આ સંદેશના આધારે અનેક આશાસ્પદ લાભાર્થીઓ પોતાના ધંધા રોજગાર મૂકીને નિર્ધારિત સ્થળ પર પહોંચ્યા હતા પરંતુ ત્યાં જાણ કરવામાં આવી કે આજે ડ્રો યોજાવાનો નથી ત્રણ વર્ષ જેટલો લાંબો સમય આ વાસતા મળવાની આશા રાખીને આવેલા લાભાર્થીઓ આ જાણ થતા અત્યંત નિરાશ થયા હતા પોતાનો સમય વેડફાતા અને પાલિકાના સંકલનના અભાવે હેરાન થતા લાભાર્થીઓએ સ્થળ પર જ પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો આ ઘટનાની જાણ થતા કોંગ્રેસના શહેર પ્રમુખ પણ સ્થળ પર દોડી આવ્યા હતા અને લાભાર્થીઓના સમર્થનમાં ઉભા રહ્યા હતા

અગવડ બદલ જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે અહીંયા આવ્યા અમે સવારના આઠ વાગ્યાના આવ્યા છે તો મેસેજ આવ્યો છે કે દસ વાગે ડ્રો થવાનો છે સવારના બેનર લગાવી ગયા છે કેન્સલ થયો એનો બી મેસેજ નહીં આવ્યો હતો અને આજવા આજવા રાખવાના હોય તો અહીંનું મિટિંગ અહીંની મકાનની તો પછી જાન અમારે કરવી અમારા ધક્કા ખાવા પડે છે અમે પાદરાથી આવીએ છીએ મકાનના સ્કીમની માટે જ ફોર્મ ભર્યું હતું અમે હા પહેલી જ વખત આવ્યો દૂરથી ધક્કો પડે પણ અમારા અમારા પૈસા તો નહીં જોતા પણ આગળના જે મિટિંગ રાખવાના હોય મકાનની તો અમારે જાન કરી દેજો મેસેજ નાખીને બરાબર કે નજીકમાં રાખો કાતો અહીંયા રાખો આજવા બાજુ અમારા દૂર અનગઢ વહીવટનું આ એક ઉદાહરણ છે કે તમે ડ્રો તો રાખ્યો કોર્પોરેશન તંત્રએ અને એનો મેસેજ બધાને કર્યો પણ આ ડ્રો રદ કર્યો છે એવો મેસેજ આ લોકોને કર્યો નહીં જેના કારણે આજે મોટી સંખ્યામાં લગભગ સાતસોથી આઠસો લોકો અહીંયા સહાયજે ગુરુ અહીંયા ઉપસ્થિત હતા એમાંથી એક જણનો મને ફોન આવ્યો ત્યારે હું અહીંયા આવ્યો છું અને એ બધાએ મને એમની રિસીપ બતાવી કે બે હજારને બાવીસ ગયા બે હજાર બાવીસ અગિયારમાં મહિનામાં લા બે હજાર પચીસ ચાલે છે ત્રણ વર્ષ પૂરા થઈ ગયા અને હવા તો બાવીસની અંદર વીસ હજાર રૂપિયા ભર્યા તમે આટલા લોકોનું ખાલી રૂપિયાનું વ્યાજ ગણો ત્રણ વર્ષનું એ વ્યાજ કોર્પોરેશન ખાઈ ગયું એટલે આ લોકોને તમારે આ પ્રજા વેરો ભરવાનો વેરાની સામે આ લોકો વળતર ના આપે અને આવી રીતે જ્યારે પોતાના મહેનતના પૈસાથી રૂપિયા ભેગા મળશે એ આશાથી એ લોકો અહીંયા આવ્યા હોય એક ઉમીદ લઈને કે ત્યારે ડ્રોમાં મારો નંબર લાગશે કે ડ્રો થશે એ ડ્રો રદ થઈ જાય છે ધક ઉડે રહ્યા છે કારણ કે અહીંયા જે લોકો આવ્યા એ બધા નોકરીયાત કે રોજબરોજનું મજૂરી કરીને કમાનારા ખાનારા લોકો હતા આજે એમનો ફરી આ લોકો કહે છે કે કાલે ડ્રો કરીશું તો કાલે બીજો દિવસ પડશે એટલે આ લોકોને ધક્કાઈ ખાવાના એમના પોતાના પૈસા ગુમાવવાના એટલે આ એકદમ અનઘર વહીવટ છે જેના માટે અમે જે સિંગલ અધિકારી છે એને અમે વિડીયો કોલથી બતાવ્યું ફરફર્યું ચોટાડું છે આપ જોઈ શકો છો કોઈ બેનર નથી માર્યું બેનર હોડિંગ તો ખાલી પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને ભાજપ માટે કોઈ બેનર હોડિંગ ના લાગે જો મારા મોબાઈલમાં તો મેસેજ નથી આવ્યો પણ બીજાના મોબાઈલમાંથી મેસેજ આવ્યો તો મને મળ્યો તો અમે લોકોએ રજા પાડીને પછી અહીંયા ઘડી અમે આ અહીંયા ઘડી ડ્રો થવાનો છે એ રીતના અમે આવ્યા છીએ અહીંયા ઘડી પણ અહીં આવીને અમને ખબર પડી કે હવે અહીંયા ડ્રો નથી તો અમે પછી કશું કંઈ બોલ કર્યું નહીં કશું નહીં પછી એ લોકોએ આવી રજા પાડી અને પૈસા અમે ભર્યા છે વરસથી તો પછી એ લોકોએ કંઈ મેસેજ તો કરવો જોઈએ ને કે અમે નથી આવવાના કે નથી થઈ તો અમે તો અમારે જોબની રજા બી ના પાડીએ ને તો એ પ્રમાણે પછી અમે આવીએ તો પછી એક વર્ષથી બીજ પહેલાં બી મેં પૈસા ભરે તો મારામાં મેસેજ બી નહીં આવે કશું જ નહીં બીજા થ્રુથી ખબર પડી તો બી નથી લાગ્યા કે તો પછી ફરી પૈસા ભરે અમે ફરી મેસેજ બી નહીં આવ્યું મારા બીજા થ્રુથી મને ખબર કે મેસેજ આવ્યો છે આવી રીતે અહીં ડ્રો છે કડી તો અમે આવ્યા તો અહીંયા ના પાડી દીધી કે હવે નથી કે હવે તો પછી એ લોકોને આવું ના કરું છું મેસેજ બી અમારા મોબાઈલમાં તમને નંબર આપ્યો છે બરોબર તો તમારા નંબર તો પછી વ્યવસ્થિત મેસેજ મોકલવો છો એને આ બીજી વાર બી આવતી કે નથી મેસેજ મારા માં કશો આવતો કોઈ અહીંયા આવ્યો નથી આ ચિપકાઈને ને ગતા રહ્યા કશું કીધું નથી એ લોકોએ મળ્યા બી નથી અને અમે જે ઓફિસ પર પૂછવા જઈએ ને કે લાગશે પેલા કે દિવાળી પછી લાગશે લાભ પાચમ પછી તો લાભ પાચમ પછી હજુ ને હજુ વાર છે કે હજુ વાર છે તો કેટલી વાર પછી વર્ષ બે વર્ષ અમારા પૈસાનો તો વ્યાજ તો ચડે ને તમને અને તમે દર વર્ષે તમે સો સો રૂપિયાનું ફોર્મ ભરાવો છો બરાબર તો એ સો રૂપિયા બી અમને પાછા આપો ને પછી ફરી ફોર્મ હોય તો ફરી લઈ લો તો અમારા સો રૂપિયા તમારે લઈ લેવાના અમે કેટલી મહેનત થી સો રૂપિયા કમાતા હોય મજૂરી કરીને અને તમે એ સો રૂપિયા દર વર્ષે પછી તમે ડ્રો ના લાગે દર વર્ષ સો રૂપિયા તો તમે લેવાના છો